નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રાજકોટની ઘટના ઘટી ત્યારબાદ તંત્ર માત્ર કાગળ ઉપર એક્શનમાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ઇટાળવાથી જે અડદા રોડ છે, ઇટાળવાથી અડદા રોડ ઉપર વિન્સલ પોઈન્ટ જે ખરો, વિલ્સન હિલ પોઈન્ટ જે ખરો, ત્યાં એક સિનેમાના કિચનની અંદર આગ લાગે છે અને ત્યાં ફાયર સેફ્ટીના સાધનનો અભાવ દેખાય છે. તો તે જ પ્રમાણે એવી હાટડીઓ કે જે રેસિડેન્શિયલમાંથી કોમર્શિયલમાં ફેરવવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. અમે કોઈની પણ નિંદા કરતા નથી, પણ તપાસનો વિષય ચોક્કસ છે. આ જે દ્રશ્યોમાં આપ જુઓ છો Podar Jumbo Kids, Podar Jumbo Kids નામની આ એક સંસ્થા છે કે જે આશાનગર સ્થિત છે, મુખ્ય માર્ગની ઉપર. એડ્રેસ લખ્યો છે 5A beside Yes Bank, Ashanagar, Navsari. અને બહાર નેમ પ્લેટ પર લખ્યું છે CJ Parikh and family. દેખીતી રીતે તમે જોશો એટલે ખ્યાલ આવશે કે બંગલો છે ને બંગલાને પછીથી નર્સરીની અંદર ફેરવી દેવામાં આવ્યું છે. Playland, nursery, junior KG, senior KG, એટલે બધા 6 વર્ષથી નાના બાળકો આ જગ્યા ઉપર, આ સ્થળ ઉપર ભણે છે. તમે જુઓ એ પ્રમાણે ગ્રીન પતરાનો શેડ છે અને ઉપર પણ લોખંડના પતરાઓ તમને દેખાશે. એટલે કે પતરાના શેડની અંદર એક પ્લે ગ્રુપ ચલાવવામાં આવી રહ્યું છે અને મુખ્ય માર્ગ પર જ એનો સીધો દરવાજો છે. કોઈ પાર્કિંગ નથી, કોઈ ફાયર એનઓસી લીધી છે કે કેમ તે પણ એક સવાલ છે. અને આ સંદર્ભે પરમિશન આપનાર સત્તાધીશો ક્યાં ગયા? કારણ કે અમે આજે જ્યારથી આ સ્ટોરી કરીએ છીએ ત્યારથી સતત સંપર્કમાં રહેવા માંગીએ છીએ જિલ્લા શિક્ષણ અધિકારીનો, એટલે કે ડીઈઓનો, પણ એમનો ફોન સતત આઉટ ઓફ કવરેજ એરિયા આવી રહ્યો છે. કારણ કે સીધો સવાલ અમારે તો એમને પૂછવાનો હતો કે શું આ સંસ્થા સરકાર માન્ય, સરકાર રજિસ્ટર્ડ અથવા તો સરકાર પાસેથી કોઈ લાયસન્સ આ સંસ્થાને આપવામાં આવ્યો છે? આવી સંસ્થાઓ પોતાની મરજી મુજબ, પોતાની ઈચ્છા મુજબ જ્યાં ધારે ત્યાં આ રીતેની નર્સરી ખોલી શકે? આના માટે કોઈ ધારાધોરણ, કોઈ નિયમ સરકાર દ્વારા બનાવવામાં આવ્યા છે કે નહીં? કારણ કે આ તો 6 વર્ષથી નાના બાળકોનો, સાથે જ એની બાલ્કની બતાવીશ તો ત્યાં પણ કોઈ ગ્રીલ નથી. ન કરે નારાયણને બાળક જો ખરો બાલ્કનીમાંથી ડોક્યુ કરવા માટે જાય તો સીધી સ્લાઇડિંગ વિન્ડો છે, સ્લાઇડિંગ વિન્ડોમાંથી આ જ પતરાના શેડ ઉપર આવીને પડે. પાર્કિંગ પણ નથી, કદાચ બાળક સીધું રોડ પર આવી જાય તો જવાબદારી કોની? અને પેરેન્ટ્સ જે લેવા મૂકવા માટે આવે એ પોતાની ગાડી પાર્ક ક્યાં કરશે? કારણ કે આ પ્લે ગ્રુપ છે, 50-60 બાળકો તો લેતા હશે ને કે નહીં લેતા હશે? અને એના માટે કોઈ ધારાધોરણ, કોઈ નિયમો, કોઈ ફાયર એનઓસી, કોઈ નગરપાલિકાની પરમિશન ખરી? કારણ કે નેમ પ્લેટ તો સીજે પરીખ એન્ડ ફેમિલીનું છે અને ત્યાં દેખાય છે તમને પોદાર જમ્બો કિડ્સ. તો આ માત્ર અને માત્ર એક જ વાત છે ને વાત છે તપાસનો. શું અધિકારીઓ આની ઉપર યોગ્ય તપાસ કરશે? નગરપાલિકા અને સત્તાધીશો ખરા એ જાગવાના ખરા કે માત્ર આજે પણ આ જ રીતે કાગળ પર જ બધી એ લોકોની સતર્કતા બતાવશે? મોલોની અંદર, સિનેમાઓની અંદર તમે ક્યારે જશો, ક્યારે જઈ અને તમે કોઈ પ્રક્રિયા કરશો? ગઈકાલે જ આગ લાગી છે સિનેમાઘરના કિચનની અંદર અને એ પણ નવસારીમાં જ. ત્યાર છતાં પણ તમે જુઓ તો આ પ્રમાણે શિક્ષણના ધંધાઓ, કારણ કે અત્યારે વેકેશનનો સમય છે, જેવી શાળાઓ ખુલશે, આ નર્સરીઓ ખુલશે એટલે બાળકો આવશે, શું એમના માટે કોઈ પગલાં લેવામાં આવશે? આજ તો એક અમારી નજરે ચડ્યો એ કિસ્સો છે. આવા કિસ્સા તો નવસારીમાં બીજે પણ હશે ને જો હોય ને તમે જાણતા હો તો ચોક્કસથી અમને કહો, કારણ કે તમારું બાળક કે મારું બાળક જો આ સંસ્થામાં આવશે અને ભણશે ને કોઈ જાનહાનિ થઈ, કોઈ આગની ઘટના ઘટી અથવા તો કોઈક વસ્તુ પરિસ્થિતિ બની તો એના માટે જવાબદાર કોણ? કોણ આવશે? માત્ર 2 લાખની સહાય માટે તમારા બાળકોને તમે આગમાં હોમી દેશો કે માત્ર કોઈક સંસ્થા દ્વારા 50,000 કે 25,000ની રકમ માટે તમારા બાળકોને તમે મોકલી આપશો? મોટી મોટી ફી વસૂલવામાં આવે છે, બરાબર? તમે જુઓ એ પ્રમાણે કે આજે પતરાનો શેડ છે, પતરાના શેડની અંદર પંખાઓ પણ મૂકવામાં આવ્યા છે, એટલે 100% આ એરિયામાં કોઈક ને કોઈક એક્ટિવિટીઓ થતી હશે, માટે જ કરી અને 1, 2, 3, 4, 5 પંખા, 6 પંખા અહીં લગાવવામાં આવ્યા છે. તો એ કોના માટે લગાવવામાં આવ્યા છે? અહીંયા કંઈક ને કંઈક તો એક્ટિવિટી થશે છે. નહીં ભણાવવામાં આવતો હોય તો કદાચ રમાડવામાં આવતો હોય, લંચ ખવડાવવામાં આવતો હોય, એ વખતે કોઈ ઘટના ઘટી તો એના માટે જવાબદાર કોણ? જાગો, સવાલ પૂછો, સમય કપરો આવ્યો છે, પ્રશ્નાર્થ છે મોટો. કયા સત્તાધીશે, કઈ પાલિકાએ, કયા શિક્ષણ વિભાગે, કોણે મંજૂરી આપી, મંજૂરી લીધી છે કે કેમ, ફાયર એનઓસી છે કે કેમ? આ સવાલ છે, તપાસનો વિષય છે, તપાસ ચોક્કસ થવી જોઈએ. જનતા માંગે છે જવાબ. તો આજ પ્રમાણે આવા અવનવા અપડેટો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News. Camera person Varun પાંડેની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।